નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે વાત કરીએ ગરુડ પુરાણ વિશે. તમારી પત્નીમાં આ લક્ષણો હશે તો પત્ની તેના પતિનું ઘર ભરી નાખશે. ભક્તિ અને સારા ગુણવાળી પત્ની માત્ર તેના પતિ માટે જ નહીં, પરંતુ સમગ્ર પરિવાર માટે ભાગ્યશાળી હોય છે. આવી પત્ની પોતાના પતિના ઘર અને દુનિયાને સુંદર બનાવે છે અને દરેકના દિલ પર રાજ કરે છે. સારી પત્નીમાં આ લક્ષણો હોય છે. આવા ગુણવાળી પત્ની તેના પતિના ઘર અને દુનિયાને સુંદર બનાવે છે. ગરુડ પુરાણ આ ઉપરાંત આ પુસ્તકમાં સુખી અને સારી જિંદગી જીવવાના ગહન રહસ્યો પણ સમજવામાં આવ્યા છે. ગરુડ પુરાણના નીતિસારમાં ભગવાન વિષ્ણુની ઉપાસના, વ્રત, જપ, તપ, યગામી નીતિ નિયમ અને અન્ય બાબતોનો ઉલ્લેખ છે, જેને અનુસરીને વ્યક્તિ સુખી અને સમૃદ્ધ જીવનનો આનંદ માણે છે. ગરુડ પુરાણમાં સ્ત્રીના વિશેષ ગુણો, લક્ષણો, ચારિત્ર અને કર્તવ્યોની ચર્ચા કરવામાં આવી છે. ગરુડ પુરાણમાં ભગવાન સ્ત્રીના એવા ગુણો વિશે જણાવે છે જે સુદુષ્ટ પત્નીને ઓળખે છે. આવા ગુણો ધરાવતી પત્ની તેના પતિના ઘર અને દુનિયાને સુંદર બનાવે છે અને પરિવારમાં હંમેશા સુખી રહે છે. સારી સારી પત્નીમાં આ વિશેષ ગુણો હોય છે. પતિના આદેશનું પાલન કરવું. ગરુડ પુરાણ અનુસાર આવી પત્નીઓને સદાચારી અને પતિ પ્રત્યે સમર્પિત કહેવામાં આવે છે, જેમાં પોતાના પતિના આદેશનું પાલન કરે છે. પરંતુ અહીં આદેશનું પાલન કરવાનો અર્થ એ નથી કે પતિ દ્વારા કહેવામાં આવેલી ખોટી વાતોનો સ્વીકાર કરવો. વાસ્તવમાં આવી સ્થિતિમાં પણ એક સારા જીવનસાથી તરીકે પતિ સાચા ખોટાથી વાકેફ કરાવવું પત્નીનું કર્તવ્ય છે. ઘરનું ધ્યાન રાખવું. લગ્ન પછી પતિની પત્નીની ફરજ છે કે તે પોતાની ઘરની તમામ જવાબદારી સારી રીતે નિભાવે અને આ એક સારી પત્નીના ગુણ છે. પતિનું સન્માન કરવું. પત્ની પત્નીએ તેના પતિનું સન્માન કરવું જોઈએ. તમારા પત્નીનું સન્માન કરવાથી તમને તેમનો પ્રેમ મળશે અને તમને સમાજ સમાજમાં પણ સન્માન મળશે. તેથી તમારા પતિ સાથે વાત કરતી વખતે ખોટા કે કડવા શબ્દોનો ઉપયોગ ન કરવો. પવિત્રતા. એક સમર્પિત પત્નીએ પવિત્રતાના નિયમોનું પાલન કરવું જોઈએ. મતલબ કે લગ્ન પછી તેણે બીજા પુરુષ વિશે વિચારવાનું ન જોઈએ. આવા ગુણો ધરાવતી સ્ત્રીનું લગ્ન જીવન સુખી હોય છે અને જીવનમાં સમૃદ્ધિ રહે છે. દરેકનો આદર કરવો. પત્નીએ તેના પતિના પરિવારના સભ્યોનું સન્માન કરવું જોઈએ. ઘરના વડીલો હોય કે નાના, દરેક સાથે સંયમિત ભાષામાં વાત કરો. આનાથી સ્ત્રીને સાસરિયામાં તરફથી પ્રેમ મળે છે અને પરિવારમાં સંવાદિત જળવાઈ રહે છે. તો મિત્રો, આ હતું તમારી પત્નીમાં આ લક્ષણો હશે તો પત્ની તેના પતિનું ઘર ભરી નાખશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.